કેમ છો મિત્રો? હાલો ભાઈ, એક ભાઈ જોડાણું કે કોઈ નહીં જોડાણું? કોઈ નહીં જોડાણું.
કેમ છો મિત્રો બધા?
થશે લાઇટિંગ.
જલ્દી જલ્દી જોઈન થઈ જાઓ. <laughs>
અરે, હજી કોઈ આવ્યું જ નથી. હમણાં આવશે, આવશે, આવશે તો એક હારે આવશે, દસ પંદર જણા આવશે.
કોમેન્ટ કરો, જલ્દી આવો, જલ્દી.
પંદર વીસ જણા. હમણાં આપણે જોતા લાવીને હતા.
લાઈક કરો.
ચાલો, એક ભાઈ આવ્યા. જે લોકો દેખાતું નથી, એક ભાઈ છે.
કેમ છો બધા?
જે લોકો લાઈવમાં જોડાણા છે એ કમેન્ટ કરી નાખો, કમેન્ટ કરી નાખો.
હાય,
હાલો, એના નામનું મસ્તીનું ગીત ગાઈ નાખશું. હમ હમ
કેમ છો? મજામાં ને?
હાલો ભાઈ, કઈ છે? અરે ભાઈ, એકદમ મજામાં છે ભાઈ.
મસ્ત મસ્ત મજામાં.
આ ભાઈ એમ કે છે, કેસે હે? તો ગુજરાતીમાં ગુજરાતીમાં કમેન્ટ કરો ભાઈ.
अच्छे
આપણે અચ્છા, હિન્દી આવડે છે તને?
अच्छे अच्छे. तो आता ही है.
વાત છે ભાઈ, હિન્દીમાં આવડે છે. કે છે હે ભાઈ, બહુ જ મજામાં છે ભાઈ.
अच्छे, बहुत अच्छे.
વિડીયોને લાઈક કરી દો, લાઈક વિડીયોને.
લાઈક कर दो, कमेंट कर दो. ધન્યવાદ, ધન્યવાદ.
હમ
અરે અરે,
હરખું થઈ જશે.
નેટ કપી ગયું. વાવ, નાઈસ નાઈસ નાઈસ.
હમ જોડાય છે લાઈવમાં, પણ વાર લાગશે બધા.
હાલો, ત્રણ જણા જોડાઈ ગયા હો.
હું ત્રણ નહીં પાડતો, એક જ પાડું.
તીન તીન દેખાય.
એ તો ત્રણ મિનિટ થઈ છે અહીંયા બતાવી.
હા, ત્રણ.
અહીંયા એક બતાવવાનું જોઈન્ટ થયા ને, અહીંયા બતાવે જો, અહીંયા સફેદમાં બતાવું, ઊભી રહે.
હો, ત્રણ જણા થઈ ગયા, જોવો તો ખરા.
હા, ત્રણ જણા છે. એટલે હા, ત્રણ જણા છે. જે લોકો લાઈવમાં જોડાણે ભાઈ, કમેન્ટ કરી નાખો.
મારા આંખો હારી છે, દેખાય છે મને.
હમ હમ મારે ઓછું દેખાય છે ભાઈ.
કેમ છો?
કમેન્ટ કરી નાખો. હાલો ભાઈ, કોણ જોડાણું છે? વિડીયોને લાઈક કરી દો.
હમ.
હવેથી આપણે રોજ લાઈવ થઈશું ભાઈ યુટ્યુબમાં.
હા.
રોજ. Very good, very good ભાઈ.
Thank you, thank you.
Jagu gaming છે, જાલ શું છે, જલગુ ગેમિંગ કે તો ખબર પડે, લગભગ ઓળખું છું જલુ ગેમિંગ સરકે બે હજાર. હમ કમેન્ટ કરતા રહેજો ભાઈ. કા
કમેન્ટ તો કરવું પડે, આવું ના હાલે. હા, કમેન્ટ કરો,
ત્રણ જણા છે.
લાઈક કરી દો, જલ્દી જલ્દી લાઈક કરી દો. કેમ છો? મજામાં ને?
હમ સારું આવડે છે ને.
લાઈવ થયા છે, બોલવું તો પડે ને.
હમ હા, સોમલ પર. હા હા ભાઈ, સોમલ પર. હા છે હો બાકી ગમે એ હોય. તું પણ શું કરવા જા?
મારી ઓળખતા હશે, દાંત કાઢતા હશે.
હા, સોમલ પર. હા ભાઈ, અશ્વિનભાઈ, અશ્વિનભાઈ ગોહિલ. હા, સોમલ પર. હા, આપણે ચેનલ છે ને ભાઈ મોનિટાઈઝ થઈ ગઈ છે. હું પણ હતા પણ યુટ્યુબ ને બનાવવાના પણ ટાઈમ રહેતો નથી. હરખી બે મોરખું નથી આવતું એમને. હમ તો હરખું આવે એવું થાય. હમ ચલો ભાઈ કહે છે કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબરનું કરો. Good performance both of you. હા જલુભાઈ, હા ઓળખી ગયો ભાઈ. Good performance both of you. હા ભાઈ, પરફોર્મન્સ તો સારું છે, તમે બધા સપોર્ટ સારો કરો કા.
સપોર્ટ કરે છે,
હમ
આમાં સપોર્ટ કરતા રહીજો.
હમ જા તો જા. હમ જે બે જણા છે, લાંબુ વધ્યું ને યાર.
હમ.
કેમ જો હમ જે લોકો લાઈવમાં જોડાણા છે ભાઈ, કમેન્ટ કરતા રહેજો તો ખબર પડે. હમ કેમ છો મિત્રો? જલ્લુ બાર જીરો ચાર, good performance both of you. Comment હારી કરી હો ભાઈ. આ કોને છે? અશ્વિન ગોહિલ. હા, સોમલપર. હા, સોંગ તો ગાવ એકાદું. હાલા હાલા, સોંગ ગાવાનું કે છે.
ને ગાઓ.
કયું ગાવ? હાલો ભાઈ, તમે કયો એ ગાઈ નાખો. સોંગ તો ગાવ એકાદું, તમે કયો ને ગાઈ નાખો. હાલો ભાઈ, મસ્તીનું કમેન્ટમાં કહી દેવાનું કયું ગાવાનું છે. રિઝલ્ટ સારું આવે છે કેમેરાનું? મને તો એવું લાગે રિઝલ્ટ. હા, એક વખત કમેન્ટમાં કહી દો તો રિઝલ્ટ સારું આવે છે.
કયું ગાવાનું કે?
એ જે કમેન્ટ લખે છે એ જો.
છે.
સુપર સુપર એ હોય ને એવું. ઠીક, રિઝલ્ટ સુપર આવે છે. હા.
હમ.
એકાદું સોંગ ગાય ને હાલ ભાઈ, જલુભાઈ નામનું એકાદ <laughs>
કે?
સોંગ ગાવાનું કે છે. I am waiting for your song. <laughs>
<laughs> ગા આવડતું જાય ને.
જલુભાઈ, તમારું સોંગ ગાવું તો પડશે હો ભાઈ, પણ એક વખત વીડિયો લાઈક કરી દો. હાલો, લાઈક કરી દો એટલે ગાઈ નાખું બસ. લાઈક લાઈક કરી દો, લાઈક એટલે તમારું સોંગ પાક્કું. હાલો, લાઈક થઈ ગઈ, હવે જ ગાવું પડશે ભાઈ. હું ગાઈ નાખું બા. એ મારા જલુભાઈ ના મોરલા ઉડી જાજો, ઉડી જાજો ને સામે વડલે જાજો, મારા જલુભાઈ ના મોરલા ઉડી જાજો. રેડી રેડી ને જલુભાઈ? તમારા નામનું ગાયું ભાઈ આપણે, બીજા કોઈનું નહીં. વાહ વાહ, આભાર આભાર, thank you thank you ભાઈ. નવા લોકો કમેન્ટ કરતા રહેજો, જે જોડાવે નવા જે જોડાવે એ કમેન્ટ કરતા રહેજો, એટલે ખબર પડે કોણ કોણ જોડાણું છે ને ક્યાં ક્યાં જોડાણું છે. ક્યાંથી છો ભાઈ? હલો, આપણે ભાઈ આઈના થઈ ક્યાંય બીજે સવી જ ને આઈના જ સવી રોજ. <laughs> ક્યાંથી છો? હલો કાસકોલિયા હો ભાઈ, હા કાસકોલિયા.
ઝાપડિયા વિપુલ, ઝાપડિયા વિપુલ.
હમ હલો કાસકોલિયા, હલો ભાઈ કાસકોલિયા.
હવે નહીં લાઈવ બંધ કરી દીધી. હા ભાઈ, ઓળખી ગયો, ઓળખી ગયો. કિશન ઓળખી જઈને ભાઈ, તમે કાસકોલિયા કયો કાંઈ ઓળખી જઈ.
કોણ છે?
કિશન બનાવ્યું છે. જે લોકો લાઈવમાં જોડાણા છે ભાઈ, કમેન્ટ કરી નાખો પોતપોતાની. હાલો, એટલે ખબર પડે. આપણો વોચ ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે કમ્પ્લીટ. જે લોકો જોડાણા એ નવેસરથી કમેન્ટ કરી નાખો અને વિડીયોને લાઈક કરી દો. હા
લાઈક કરી દો જલ્દી, લાઈક.
હા એમ.
લાઈક કરી દો, કોમેન્ટ કરી નાખો.
પાંચ જણા જોડાણા છે, પાંચ.
વાવ, નાઈસ નાઈસ. કેમ છો, મજામાં ને?
તાર ભાઈ કમેન્ટ કરે ઝાપડિયા. હા ભાઈ, ખબર છે ઝાપડિયા.
<laughs> પણ આ ખબર છે વિપુલ.
હમ.
<laughs> લાઈક કરી દો, લાઈક.
ગુડ વર્ક. હા ભાઈ. બનાસકાંઠાથી Kantisinh Rathod, thank you, thank you ભાઈ, અમારા લાઈવમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બનાસકાંઠાથી કાંતિસિંહ રાઠોડ, તમારું એક સરસ મજાનું ગીત ગાઈ નાખો કાંતિસિંહભાઈ. આપણે કયું ગાયું હતું?
મોરલા મોરલા.
હા, એ મારા કાંતિભાઈના મોરલા ઉડી જાજો, ઉડી જાજો ને સામે વડલે જાજો, મારા કાંતિભાઈના મોરલા ઉડી જાજો.
લાઈક નથ રાઠોડની,
લાઈક ડન છે શું છે?
લાઈક ડન રાઠોડની એવું કંઈક કમેન્ટ કર્યું ભાઈ. તમારી કમેન્ટ બરાબર વસાતી નથી, હરખી ફરીથી કરો. હા ઠીક, લાઈક લાઈક કરી એમ. કાંતિભાઈ રાઠોડ છે ને, કાંતિસિંહ રાઠોડ, એને લાઈક કરી એમ કે છે. Thank you, thank you ભાઈ, આભાર તમારો. જય માતાજી ભાઈ. રાઠોડ કાંત કાંત કાંતિજી, જય માતાજી. એવું ન હોય તો ભાઈ અમને ભાઈ આવડે એવું ગાયું ભાઈ, એવું ન હોય એમ ન હાલે. તો કેવું હોય તો તમે કમેન્ટમાં કહી દો, હાલો એવું ગાઈ નાખું આપણે, એવું કાંઈ નહીં. જય ભવાની ભાઈ, જય ભવાની, રાધે રાધે, જય ભવાની, જય માતાજી, રાધે રાધે બધું.
શીખવાડો શીખવાડો.
હમ શીખવાડો તો બીજું. કયા ગામથી છો ભાઈ? જસદણ થી હો ભાઈ, જસદણ કેલા સોમનાથ. તમે કયા ગામથી છો ભાઈ?
કયું ગામ તમારું?
આપણે રહી ગયા બોલાવવાનું હોય એમાં.
હમ.
Banaskantha, Banaskantha.
Hmm.
Thank you, thank you ભાઈ. બનાસકાંઠાથી અમારા નાનકડા એવા લાઈવમાં જોડાના આપ સૌનો દિલથી આભાર માનું છું. કેમ કે છે ને ભાઈ, આપણી ચેનલ છે ને હજી સાવ નાની એવી છે, એ ત્રણ હજાર સબસ્ક્રાઈબર જ થયા છે, પણ તમારા બધાને સપોર્ટ સારો છે. એક હજાર સબસ્ક્રાઈબર થયા કે મારો વોચ ટાઈમ પૂરો થઈ ગયો હતો અને ચેનલ મોનિટાઈઝમાં મૂકી દીધી, અને અત્યારે તો એડસેન્સ એકાઉન્ટ બધું કમ્પ્લીટ થઈ અને પિન પણ આવી ગયો છે. Thank you, thank you ભાઈ. યુટ્યુબની અંદર કઈ રીતના પછી આગળ આવવું ને એ બધું આપણી ચેનલની અંદર આવવાનું છે. જો કોઈને યુટ્યુબમાં કઈ રીતના વીડિયો બનાવવા, કઈ રીતના થંબનેલ બનાવવા, એની બધી માહિતી આપણે ધીમે ધીમે આપવાના છે. એવું કોઈને વિચાર હોય તો આપણી ચેનલ સાથે જોડાજો.
હા ભાઈ, મોનિટાઈઝ થઈ ગઈ તમારી ચેનલ? હા ભાઈ, અમારે મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ છે. મોનિટાઈઝ તો આમ ગણો તો ઘણા સમયથી થઈ ગઈ છે ભાઈ, પણ અમે છે ને વીડિયો બનાવતા નથી. ખોટું શું કામ બોલો છો? સોમલપુરથી સૌ. હા ભાઈ, સોમલપુર એ જસદણમાં જ આવે ને ભાઈ, બીજે ક્યાં આવે છે? સોમલપુર નાનું એવું ગામ છે ભાઈ. પણ મોનિટાઈઝ તો આપણે ઘણા સમય થઈ ગયો ભાઈ. મોનિટાઈઝ વોચ ટાઈમ.
ઝાપડિયા વિપુલ સને. હા
હમ
ભાઈ, ખબર છે હું કામ બોલે હે?
હમ ત્રણ જણા જોઈ રહ્યા છે લાઈવ.
બોલામાં સામાન ભેગો ક્યાં વિપુલ છે તો ખાસ કરી
હમ હમ ડગો નથી, ખાસ કોલેજ છે ભાઈ. તો ન હોય.
કેમ છો? જોડાવ જોડાવ, જલ્દી જોડાવ. હવે નીંદર આવવા મળી.
થઈ જાય તો બંધ કરી દે, આપણે એવું કઈ ન હોય.
લાઈક કરી દે તો હોઈ જાય.
બે જણા જ છે ખાલી, ત્રણ જણા જોઈન્ટ થયા છે. જે લોકો નવા જોડાય એ ભાઈ કમેન્ટ કરતા હોય એટલે આપણને ખબર પડે કોણ નવું જોડાણું હોય.
હા, કોમેન્ટ કરતા રહેજો, અમે જવાબ દેતા રહીશું.
હા, હમ
હેલો મિત્રો, કોમેન્ટ કરો.
કમેન્ટ કઈ નહીં દેખાય, કમેન્ટ બંધ થઈ ગઈ ભાઈ અમારે.
<laughs> કમેન્ટ આવે છે.
સારું હાલો, બાય બાય, લાઈવને એન્ડ કરી દઈશું. બીજું હું કેટલા વાગી ગયા? હમ. ખૂબ પ્રગતિ કરો, આગળ વધો, સારું નામ કમાઓ, મનું નામ પર પણ રોશન કરો એવી મારી પ્રાર્થના.
મા બાપનું નામ.
મા બાપનું. Thank you, thank you ભાઈ. દીપકભાઈ શું છે Rathod, thank you, thank you ભાઈ, આભાર તમારો ખૂબ ખૂબ. કમેન્ટ બહુ સારી એવી કરી છે, તમારા કમેન્ટને પિન મારી દો. જે કોઈને ચેનલ મોનિટાઈઝ ન થતી હોય, વોચ ટાઈમ પૂરો ન થતો હોય, એ આપણો કોન્ટેક્ટ કરજો. આપણી યુટ્યુબ ચેનલની અંદર હવે ધીમે ધીમે થંબનેલ કઈ રીતના બનાવવા, પછી કઈ રીતના છે આપણે વિડીયોનો અપલોડ કરવો, એ બધું ટાઇટલ કેવું એડ કરવું, એ બધી ધીમે ધીમે માહિતી આપવાની છે. પણ અત્યારે થોડોક સમય રહેતો નથી એટલે આપણે વીડિયો બનાવતા નથી. આપણી ચેનલની અંદર જોઈન્ટ થઈ જશે સર, ધીમે ધીમે યુટ્યુબની બધી માહિતી ગુજરાતીમાં આપવાની છે ભાઈ આપણે.
હું લખ્યું બીજું હતું કોમેન્ટ. હમ.
કાંઈ નહીં, પિન મરાય કે આ કમેન્ટ જ વરે, આ કમેન્ટ રહી ને એ ઉપર રહે, બીજી બધી નીચે આવે.
હમ.
એ પિન મારી દીધી comment. Thank you, thank you ભાઈ, તમે આટલો બધો સપોર્ટ કરો એ તો બહુ સારું કહેવાય.
હમ.
નથી ભાઈ, રીંગણી નથી, ક્યાંય રીંગણી ગઈ, ધારે પગી ગઈ. હમ. ઓળખીતું જ છે એ ભાઈ રે, હું ઓળખું છું,
મને
ભલે ઓળખે.
કે છે તમારા છોકરાનો લાઈફ.
દરેકને સપોર્ટ કરું છું આગળ લાવવા માટે. Thank you, thank you ભાઈ. તમારી ચેનલની મુલાકાત મારે લેવી પડશે. કેટલા સબસ્ક્રાઈબર છે? હમણાં લાઈવ એન્ડ થાય પછી તમારી ચેનલ છે, હમણાં મુલાકાત કરું છું.
Thank you thank you ભાઈ. કેમ કે છે ને ભાઈ, અત્યારે યુટ્યુબની અંદર આવવું એ નાના માણસને વિચારતો હોય કે કેમ આવવું યુટ્યુબમાં, પણ એક વખત યુટ્યુબમાં સફળતા મેળવી લે ને તો પછી એને છે ને એ મજૂરી કરવાની જરૂર પડતી નથી મારા કહેવા મુજબ, અને કોઈનો સપોર્ટની જરૂર ઓછી પડે. કેમ કે સપોર્ટની જરૂર પડે છે પણ સોશિયલ મીડિયામાં, બહાર કોઈ સમાજમાંથી સપોર્ટ દેવાની ઓછી જરૂર પડે છે. એટલા માટે છે ને ભાઈ, યુટ્યુબમાં આવવું હોય તો બહુ સારી બાબત છે, કંઈ ખરાબ બાબત નથી. હા, તો આપણે તો શું કહેવાય, અમુક અમુક લોકો છે ને ભાઈ ઘરે છે ને કાંઈ રહેવા કે ખાવા પીવા ન હોય ને તો યુટ્યુબમાં પોતાની ચેનલ હોય. મોટા મોટા લોકો હોય ને એને પણ.
દરે
મારે બે ફોન, બધા ફોનમાં ચેનલ છે. સારું સારું ભાઈ, thank you thank you. Channel બનાવજો તે બધાય બનાવજો, સારી બાબત કહેવાય. આમ ગણો ને તો દરેક ઘરની અંદર એક એક યુટ્યુબર હોવો જરૂરી છે, તો જ છે ને એ આગળ આવશે. હિન્દીવાળા છે ને બહુ યુટ્યુબ યુટ્યુબમાં આગળ છે. આપણે ગુજરાતીવાળા કાંઈક ઓછી ચેનલ હોય ગુજરાતીની, બાકી હિન્દીની જોવો ને તો દરેક યુટ્યુબ ચેનલ વ્લોગ બનાવતા હોય, કોઈ સ્ટોરી મૂકતા હોય, કોઈ કોઈ પછી રાઈડ કરતા હોય તો એની હોય, કોઈ સ્પોર્ટના વીડિયો મૂકતા હોય, દરેક દરેક અલગ અલગ વીડિયો મૂકતા હોય છે. હા ભાઈ, હા ભાઈ, કમેન્ટ આવી, અમારી દીકરી છે આંબલીથી. હા ભાઈ.
હમ આંબાડી શું ઓળખે?
હમ હા,
મને ઓળખે? હું નથી ઓળખતી.
તો ન હોય.
મારે બીજાનું
મારે બીજા ફોનમાં છે ચેનલ, મારે બીજા ફોન
બીજા ફોન મોબાઈલમાં છે ચેનલ.
તો શું થઈ ગયું? આ બીજા આ ફોનમાં લેવી છે, ટ્રાન્સફર કરવી છે, એવું કંઈ પ્રોબ્લેમ છે કે શું છે? મને જરીક કહી દો. આ ફોનમાં લેવી છે કે બીજા ફોનમાં છે? એ ચેનલનું નામ શું છે એ મને જરાક જરીક જણાવજો.
બે જણા જ જાય.
એ ભાઈને છે ને હું લાઈવ નથી થતો, લાઈવ નથી થઈ શકતા એમ કહેવા માંગો છો તમે? તમારે યુટ્યુબ ચેનલમાં લાઈવ થવું હોય તો થઈ નથી શકતું, થાય છે, પ્રોબ્લેમ છે? બીજા ફોનમાં ચેનલ છે તો આ ફોનમાંથી લાઈવ નથી થઈ શકતા એવું થાય? તમારે તમારું જીમેલ એકાઉન્ટ છે ને એ આ ફોનમાં પહેલાં લેવું પડશે, ત્યાર પછી તમારી ચેનલ છે એ નવા મોબાઈલની અંદર આવશે. જૂના મોબાઈલમાંથી નવા મોબાઈલમાં તમારી યુટ્યુબ ચેનલ લેવા માટે તમારે જીમેલ એકાઉન્ટ, આપણું જૂનું જીમેલ એકાઉન્ટ છે એ લેવું પડશે.
ઠીક, સોરી, તમારે ચાર ચેનલ છે. સારું સારું ભાઈ, બધી ચેનલના નામ આપી દો. આપણે છે ધીમે ધીમે તમારી ચેનલના મુલાકાત કરીશું ભાઈ.
હું લખ્યું? તમારા આખા ખાનદાનને ઓળખું છે કે મને?
હા, એ તને કહેશે.
સારું કેવાય ઓળખતા હોય.
એવું કોઈ નથી ભાઈ. સારું તો વાંધો નહીં ભાઈ, thank you thank you. એમ તો તમે ભાઈ ટેકનિકલી જાણતા લાગો.
હું નથી ઓળખતી કઈ.
એ તને નથી કહેતા ભાઈ, કહેશે.
એ હું કહું આને વિપુલભાઈ.
ઠીક, તું
તમે ભલે બીજા ઓળખતા, હું ન ઓળખતી હોય પછી કહું નહીં.
કોમેડી ચેનલ છે આપણે છે ને ભાઈ, તમે કઈ ચેનલ છે ને મને કહી દેજો જરીક, આપણે તમારી ચેનલનો હમણાં મુલાકાત લેવી.
એવું કોઈ નથી. રાઠોડ.
કોમેડીમાં વધારે પૈસા મળતા હશે યુટ્યુબમાં, કારણ કે છે ને ભાઈ અત્યારે લોકો કોમેડી ટાઈપ જ જોવે છે એની મ્યુઝિક. બાકી
કોમેડી કરતા નથી આવડતું, આમાં વધારે કોમેડી.
વ્લોગ વ્લોગ જોતા હોય પણ વ્લોગમાં તો છે ને અમુક જેના ફેન હોય ને એ જ એના જોતા હોય છે. માનો કે મોટા મોટા યુટ્યુબર હોય, જેમ કે અમિત રિંકલ છે કે અમુક અમુક બીજા મોટા મોટા જે આપણે એમ અમારા અમારા વિસ્તારની વાત કરું છું. કોમેડી ચેનલ છે, સારું ભાઈ, thank you. બીજી કઈ છે ચેનલ છે? ચાર ચેનલ છે, કઈ કઈ? એક કોમેડી છે, બીજી કે ચારેય કોમેડી જ છે?
નાઈસ નામ, સરસ નામ હે.
હમ.
કોમેડી ચેનલ. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો જલ્દી જલ્દી.
તો સારું, ચલો મિત્રો, આપણે છે અડધી કલાક થઈ ગઈ છે લાઈવમાં, એટલે હવે આપણે લાઈવને આપણે એન્ડ કરીશું. Thank you so much દરેક લોકો જોડાણા એ બદલ. કાલ ફરીથી આપણે,
Thank you, ખૂબ ખૂબ આભાર.
હા તું કહી દે પહેલાં, પછી હું કહું.
બધાને ગુડ નાઇટ.
પછી
ગુડ નાઇટ એટલે ગુડ નાઇટમાં પછી છેલ્લા હું જ જવાનું રે.
હા, બધા ઓફ થઈ ગયા, હાલો ગયા.